યુટ્યુબર અને પોડકાસ્ટર રણવીર અલ્હાબાદિયાનું વિવાદાસ્પદ નિવેદન હવે સંસદ સુધી પહોંચી ગયું છે. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શો દરમિયાન કરવામાં આવેલી તેમની ટિપ્પણીઓ પર ઘણા સાંસદોએ નારાજગી વ્યક્ત કરી છે. આ બાબત સંસદની માહિતી ટેકનોલોજી સમિતિ દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે અને અલ્હાબાદિયાને બોલાવવામાં આવી શકે છે. મહારાષ્ટ્ર અને આસામમાં પણ તેમની વિરુદ્ધ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. વિવાદ વધતો જોઈને અલ્લાહબાદિયાએ માફી માંગી અને કહ્યું કે તેમની ટિપ્પણી અયોગ્ય હતી અને તેઓ આવી સામગ્રીને સમર્થન આપતા નથી. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ જણાવ્યું હતું કે રાજ્ય પોલીસે રણવીર અલ્હાબાદિયા, યુટ્યુબર આશિષ ચંચલાની, હાસ્ય કલાકારો જસપ્રીત સિંહ, અપૂર્વ મખીજા અને સમય રૈના વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. આ બધા પર જાહેરમાં અશ્લીલતા ફેલાવવાનો અને અશ્લીલ ટિપ્પણી કરવાનો આરોપ છે. આસામ પોલીસ આ મામલાની ગંભીરતાથી તપાસ કરી રહી છે અને તમામ આરોપીઓને પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. આ વિવાદને કારણે ઘણા સેલિબ્રિટી હવે રણવીર અલ્લાહબાદિયાથી દૂર થઈ રહ્યા છે. પ્રખ્યાત ગાયક બી પ્રાક, જે તેમના શોમાં આવવાના હતા, તેમણે તેમનો શો રદ કર્યો છે. તેમણે સ્ટેન્ડ અપ કોમેડિયનોને તેમના કન્ટેન્ટ પ્રત્યે સાવધાની રાખવા ચેતવણી આપી. આ સમગ્ર વિવાદે કોમેડીના નામે અશ્લીલ સામગ્રી પર એક નવી ચર્ચા જગાવી છે. કન્ટેન્ટ ક્રિએટર અપૂર્વા મખીજાએ એક કન્ટેસ્ટન્ટ સાથે વાત કરતી વખતે ગંદી અને અભદ્ર ટિપ્પણી કરી હતી. આ અશ્લીલ નિવેદન બાદ હવે તેમને ઇન્ટરનેટ પર ખૂબ ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર તેની ખૂબ મજાક ઉડાવવામાં આવી રહી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ શો બંધ કરી દેવો જોઈએ.